સુરતમાં લૂંટાયા હીરાના વેપારી, નકલી IT અધિકારી પાડી ગયો ખેલ. એક કરોડ ચાર લાખની લૂંટ પછી હવે પોલીસ લાગી કામે. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા બાલા આશ્રમ રોડ ખાતે અજીબ લૂંટની ઘટના સામે આવી છે. કતારગામ સેફ વોલ્ટમાંથી રોકડા એક કરોડથી વધુ રૂપિયા લઈ ઇકો કારમાં રોડ પરથી પસાર થઈ રહેલા ચાર હીરા વેપારીઓને એક યુવકે રોક્યા હતા, જે બાદ તે ઇન્કમટેક્સ અધિકારીની ઓળખ આપી ઇકો કારમાં બેસી ગયો અને તમામનું અપહરણ કરી ગયો. ત્યારબાદ થોડે દૂર જઈને ગાડીમાં રહેલા રૂપિયા બંદૂક બતાવીને લૂંટીને ફરાર થઈ ગયો. જે અંગે વેપારીઓએ પોલીસને જાણ કરતા જ પોલીસ તંત્ર દોડતું થયું છે.
જેવો આ ગુનો દાખલ થયો, પોલીસ સુરત પોલીસ તરત હરકતમાં આવી ગઈ હતી અને ડીસીબીની ટીમ દ્વારા અલગ અલગ ટીમ દ્વારા કામ કરવામાં આવેલ છે. ઝોન થ્રીની અંદરથી મૈદર કતારગામ ડિસ્ટાફ, સિંગણપોર ડિસ્ટાફ અને ચોક બજાર ડિસ્ટાફની અલગ અલગ ટીમો કામ કરી રહેલી છે. હાલમાં મેસેજ મળ્યા પ્રમાણે ડીસીબી દ્વારા જે ગાડી લઈને આરોપી ભાગેલો હતો એ ગાડી ડીસીબીને મળી આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં યુવક શંકાસ્પદ રીતે કારને રોકીને અંદર બેસતો હોય તેવું જોવા મળી રહ્યું છે. પરંતુ આ લૂંટ જેવી રીતે થઈ તેને લઈને પોલીસને પણ અનેક શંકાઓ છે, કારણ કે ચાર ચાર વેપારીઓ હોવા છતાં આ રીતે અપહરણ થવું અને લૂંટાઈ જવાની વાત પોલીસને ગળે નથી ઉતરતી. તેવામાં હાલ પોલીસે જે શંકાઓ છે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. સાથે જ રૂપિયા લઈને ફરાર થયેલા યુવકની પણ શોધખોળ હાથ ધરી છે. Shailesh Trivedi, V T V news, Surat.